નાખો એટલે તમે હું સમજો છો? રોજના 35-30 લાખ રૂપિયાનો વપરો છે એની. આ કાંઈ નાની ઊની કોઈ 1000 2000ની વાત નથી કાંઈ. અને શેનો એટલો બધો હું તમે કરી દીધું આ રોડમાં એટલી બધી હું તમે આમાં હોના આ રોડના જેટલા રોડના પૈસા મંજૂર થયા અને અમારી તમે જમીન ખેડૂતોને લઈ લીધી, એ પૈસાનો જો તમે રોડ બનાવ્યો હોય ને તો આ રોડ આખો તમારો ડોહો હોનાનો હોય.
છોકરાઓના પેટમાંથી કાઢી કાઢીને તમારે એને દેવા પડશે. એટલે તમે અત્યારના બધા શરમમાં ઓલામાં રહેશો તો આ હાલ જિંદગીભર રહેશે, પણ બધા એક સાથે મજબૂતાઈથી લડાઈ કરશું તો પરિણામ 100% આવશે.
અને 140 રૂપિયા ટોલ ચાર્જ અમારે એક વારનો ભરવો પડે છે. અમારા માટે દિવસમાં 3 થી 4 વાર જવાનું રહે છે, તો અમારા માટે બહુ વધારે પડતું છે અને એના કારણે અમારે ફ્રી થવું જોઈએ ને અમારા નજીકનો એરિયો છે એવી અમારી માંગણી છે.
ધન્યવાદ. હવે ભરતભાઈને જ આપું કે એ પણ પોતાનો વક્તવ્ય આપણે સારા એવા આગેવાન પણ છે અને ભરતભાઈને વિનંતી કરું.
હાલો મિત્રો, આમાં આપણે એટલે નહીં થાય, હજી આ સરકાર એમાં સાંભળશે નહીં. મારી દ્રષ્ટિએ બધા મહુવા 20 કિલોમીટરની આજુબાજુના એરિયામાં તમામને ફ્રી થવું જોઈએ. તમામ ટ્રકવાળા, તમામ ટેક્સીવાળા, તમે ટેક્સીવાળા કઈ ઉદ્યોગપતિ નથી તે કરોડ રૂપિયા લઈને આજે ફરતા હોય, એ બધા માન મહેનત કરીને ટેક્સી ડ્રાઈવર છે, ટ્રક ડ્રાઈવર છે, ટ્રેક્ટર ડ્રાઈવર છે, રિક્ષા ડ્રાઈવર છે, એ કઈ કરોડો રૂપિયાના માલિક નથી. એ આખો દી રોજી રોજી કમાવા માટે આ બધો વ્યવસાય કરતા હોય છે. એટલે આની અંદર આપણે હજી આજ આવેદન પત્ર દેવા જઈએ, પણ આની પછી આપણે એવી એક ઝુંબેશ ઉપાડવી પડશે, તમામ વાહનો ભેગા કરી અને કલેક્ટર ઓફિસમાં બંધ કરવું પડશે આખો હાઈવે. ત્યારે આ લોકો સાંભળશે. આ કાંઈ છે આપણે એટલા જણ જવું નહીં, એની સમજે અને સાંભળશે નહીં. જ્યારે તમામ મોવાના તમામ ટ્રેક્ટર, ટ્રક, રિક્ષા બધા રોડ વસાડા મૂકી દેવું, સરકારને ઝૂકવું પડશે. મહુવા તાલુકાને તમામને ફ્રી કરી દેવી પડશે. અને આની થાય તો આનો કઈ મતલબ નહીં. તમારે એટલા એટલા પૈસા તમારા છોકરાઓના પેટમાંથી કાઢી કાઢીને તમારે એને દેવા પડશે. એટલે તમે અત્યારના બધા શરમમાં ઓલામાં રહેશો તો આ હાલ જિંદગીભર રહેશે, પણ બધા એક સાથે મજબૂતાઈથી લડાઈ કરશું તો પરિણામ 100% આવશે અને લાવવું પડશે. જય હિન્દ, જય ભારત.
ધન્યવાદ. ટૂંકા ટૂંકા વાળાને એમ કે માફ થવું જોઈએ એ બધાની ગણતરી છે, પણ મારી તો એવી જ ગણતરી છે, ટોલ નાકું જ નથી જોતું પછી કહેવાય ટોલ નાકું હું ગોટું તમારે નાકું જ નહીં એટલે માફ. કેવડો મોટો રોડ ટેક્સ તમે ભરો છો, નથી ભરતા? તમારા વાહન મફત હાલે છે એમ નામ તો કહી દે સરકાર.
બસો વાળાના તો 12 મહિનાના લાખો રૂપિયા ટેક્સ થાય હો. બસો એક બસના લાખો રૂપિયા 12 મહિને ટેક્સ ભરીએ અને તમે પાછા ટોલ ટેક્સ ના ગતકડા કર્યા. ટોલ ટેક્સ જ નાખવું જ નહીં આમાં. અહીંથી ઉઠાવી લો, તમારા લબાસ ભરીને બાંધો. 15 કિલોમીટર ને 8 કિલોમીટર ને 20 કિલોમીટર ને એ લપ કરવી ને, નહીતર પછી છેલ્લે આપણે એ લડાઈ તો લડવાની જ છે કે ભાવનગર જિલ્લાના GJ 4 ના ટોલ ટાંકો ભરવાનું નથી, નથી, નથી. નોખો રોડ કરી દેવાની તેવડ છે મારી. ત્યાંથી એક ખાનું તમને નોખું અપાવી દેવાની તેવડ છે ભાવનગર જિલ્લાવાળાને. કોઈના બાપ થઈને આડો દાંડિયો આમનો ઉભો રખાય, પણ તેવડ તમારા મોં જોઈએ. આપણે આમ કહેવત છે ને કે જણનારી જોર ન હોય તો હું આની શું કરે. મારે એક ટ્રેક્ટર તો છે જ, પણ મારું એક પણ વાહન મારે ત્યાંથી લઈને જવાનું નથી. મારે છે નહીં એટલે ક્યાં લઈને જવાનું. પણ તમારી માટે મારે લડત આપવાની છે. મેં વિજયભાઈને કીધું એમ મારે તો કે કેમ નથી ભાઈ કપાની ગાડીનો ભાવ છે તો ભાવ ઓછા આવશે. કોઈ એ વાત આવી છે કે મારે મેં તમને કીધું ને, પણ આ માયક છે ને એને તમને કહું, માયક વિજયભાઈ જોતું હોય તો એ હું ન આપું, મારે જોતું હોય તો વિજયભાઈ તરત ગમે ત્યાં ગોતી નાખે. એને જોતું હોય ને એનું માયક હું ન આપું, મારે જોતું હોય ન આપું, નથી તમે લઈ લેજો. એટલે આવી બધી વાતો ઘણી બધી છે. આ બાબતો આપણે કઈ નવો નવો અહીંયા ઊભો થઈને હાલી નીકળ્યો એવી વાત નથી. જો 2 વર્ષ પહેલા આપણે આ કોબડી લડત સમિતિની સમિતિ કોબડીની બનાવેલી છે. 21માં અમે આવેદન પત્ર સરકારમાં રજૂઆત કરેલી છે. મારી થેલીમાં પડ્યા હતા, અત્યારે કાઢો કાગળ હું અત્યારે ટોલ નાકાના બધા લઈને આવ્યો હતો. અને 22માંથી જો 28/10/2022ના રોજે અમે સરકારને તંત્રને રાણ કરેલી છે અને મારા લેટર પેડ ઉપર મને પ્રમુખ તરીકે બનાવેલો છે કોબડી ટોલ નાકા. એટલે એ રીતે આપણે લડતા લડતા આવેલા છીએ. સીધે સીધા હવારમાં ઊભા થઈને જહ લઈ લેવો, મારે કાંઈ એવું કાંઈ છે નહીં. હું કોઈ રાજકીય માણસ નથી, તમારી પાસે મત લેવા આવવાના છે કે હું કોઈ પક્ષનો વ્યક્તિ નથી, આ પક્ષનું તમે વધારે કામ કરજો. પણ પક્ષ કામ નહીં કરે તો કાટલા પકડી લેશું ધારાસભ્યના સંસદ સભ્યને, એ કહી દો જાહેરમાં મંચ ઉપર. ખેડૂત આ વાહન માલિકોને જો ન્યાય નહીં મળે અને આ ટોલ ટેક્સ નહીં હટાવાય તો ભાવનગરને અમરેલીના સાંસદના કાટલા પકડી લેવું પાછા. તમારી ઓફિસે તાળા ઠોકી દેવું. ધારાસભ્ય નહીં ઓફિસમાં જેટલા આવે એટલા બધાને તમે કાન ખોલીને સાંભળી લો. અમારી આ વેદના છે. ભાવનગર, અધેળાઈ અને કોબડી ટોલ નાકુ એટલે તમે હું સમજો છો? રોજના 35-30 લાખ રૂપિયાનો વકરો છે. આ કાંઈ નાની ઊની કોઈ 1000 2000ની વાત નથી કાંઈ. અને શેનો એટલો બધો હું તમે કરી દીધું આ રોડમાં એટલે બધી હું તમે આમાં હોના આ રોડના જેટલા રોડના પૈસા મંજૂર થયા અને અમારી તમે જમીન ખેડૂતોને લઈ લીધી, એ પૈસાનો જો તમે રોડ બનાવ્યો હોય ને તો આ રોડ આખો તમારો ડોહો હોનાનો હોય.
આ રોડ ભાવનગરથી મોવા સુધીમાં હાલો મારી સાથે 5-6 જગ્યાએ તમને તૂટલો બતાવું. આ 2 જ વર્ષની અંદર બનેલો નેશનલ હાઈવે છે. ખાલી ભાવનગરથી મોવા સુધીમાં હાલો 5-6 જગ્યાએ તમને તૂટલો બતાવું. અને મેં ખૂબ આંદોલનને ખૂબ રજૂઆત કરી તે ઓલી કટર રાખીને રાતે સાના મના અંદર ખીલા કરી અને રોડને બંધ, નકર તો એ રોડ ખોદતા હતા. વિજિલન્સ વાળાએ રોડ નાપાસ કર્યો એટલે રોડ ખોદતા હતા, ખોદતા એના મેં ફોટા લીધા ભાદોરના, લોંગડીના, એ બધે. એટલે પછી એને કટર માર્યા ઝીણી ઝીણી વાહન હાલ્યા જાય, પણ એ કોઈને ખબર ન પડે એવી છેતરામણી કરી. તમે અબજો રૂપિયા રોડમાં ખાઈ ગયા અને અમને કાંઈ નહીં દેવાનું. સરકારની સામે આપણે વાંધો, સરકાર હટાવી લે, આનંદીબેને હટાવી દીધા હતા, એમ ભૂપેન્દ્રભાઈ હટાવી લે ટોલ નાકા. અમારે ભાવનગર જિલ્લામાં આપણે ટોલ નાકું જ પહેલા નથી જોતું, બરોબર છે? પછી આ 10 કિલોમીટર ને 20 કિલોમીટર ને 50 કિલોમીટરની વાત જ ક્યાં આવી? એટલે પહેલો મુદ્દો આપણો એ છે કે ભાવનગર જિલ્લામાં ત્રણેય ટોલ નાકા હટાવી. બીજો મુદ્દો એ છે કે ત્રણેય ટોલ નાકા માટે જેનું ટેન્ડર પાસ થયું હોય, જે એજન્સીનો માલિક હોય, એ એજન્સીના માલિકના જે નોકરિયાત હોય એ જ અહીંયા બે હોવા જોઈએ. પેટાન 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 અમારે નહોતું, પેટાવાળા જવાબ નથી દેતા, કારણ કે એની પાસે કાંઈ હોય નહીં, એને કાંઈ જવાબદારી વિજયભાઈ હોય. દાખલા તરીકે વિજયભાઈ એજન્સી હોય, વિજયભાઈની એજન્સીનું નામ હોય, વિજયભાઈનું એમાં નામ હોય, એને ટેન્ડર પાસ થયું હોય, એના પૈસા એને ભર્યા હોય, એ બધું એના નામ હોય. પછી વિજયભાઈ પાસેથી હું રાખું, મારી પાસેથી ભરતભાઈ રાખે, ભરતભાઈ પાસેથી ધીરુભાઈ રાખે, ધીરુભાઈ પાસેથી વહતુભાઈ રાખે. આ તો છઠ્ઠા હાથમાં પેટા કોન્ટ્રાક્ટ હોય, એમાં ફરિયાદ લઈને જાવ તો એ તો હાથ ઊંચા કરી દે, કારણ કે ન્યા કાંઈ હોય. એટલે પેટા તો ન્યા હોવો જ ન જોવે, એ પેટા અમારે નથી જોતો. તો તમે હટાવી લ્યો, તમારું બ્લેકલિસ્ટમાં નામ લખીને જવા દો, કારણ કે એટલે હવે પછી તમારી હજી વાત તમારે કોઈને કહેવાની હોય એ અમારે સાંભળવાની છે. વિજયભાઈને આપણે પહેલા સાંભળી લઈએ કે વિજયભાઈ પણ હું કહેવા માગે છે, આપણી સાથે છે, તમારી સાથે રહેશે અને તમને આપણે સૌને સહકાર આપશે. એટલે ભાઈ વિજયભાઈને વિનંતી કરું,
બોલો બોલો, તમે બોલો.
મહુવા તાલુકાના પ્રમુખ વીરે આવો.
વિજયભાઈને આપો અમારા વતી.
નહીં વિજય, તમારે જાગદાર આવે ભાઈ, તમારે આવવું પડે અમારે પાસે.
અમે અહીંયા તમારી હારે જ છીએ, હું તમે મૂંઝાવ છો? બોલો બોલો. અમે તમારી હારે સંપૂર્ણ રીતે તમારી હારે છીએ. જે કાંઈ લડત કરવાની થાય એમાં અમારો તમારી હારે સંપૂર્ણ સહયોગ હશે. બસ એટલું કહીશ.
દેશમાં પ્રસિદ્ધ થાય એ માટે આવ્યા છે, એને પણ આપણે હૃદયપૂર્વક તમામ પત્રકાર મિત્રોનો અમે ખૂબ આભાર અને આનંદથી આપ સૌને આવકારીએ છીએ. હવે વિજયભાઈ ને આવડી પણ એ પહેલા અમારા સંગઠનના છે એવા વહતુભાઈ.
કામળિયાને વિનંતી કરું, ટૂંકમાં પોતાનું વક્તવ્ય આપે. કોટિયાના છે, સારા ખેડૂત.
મિત્રો, તમને આ વિડીયો કેવો લાગ્યો તમારો પ્રતિભાવ કોમેન્ટમાં જણાવજો અને તમામ આગેવાનો દ્વારા જે રજૂઆત કરવામાં આવી મિત્રો તેના વિશે પણ તમે કોમેન્ટમાં તમારો પ્રતિભાવ જણાવજો. મિત્રો, આ વિડીયોની લિંક તમામ મિત્રો સુધી શેર કરજો, કારણ કે આખા ગુજરાતમાં આની લિંક પહોંચાડવી એ તમારી ફરજ બનતી હોય છે, કારણ કે આ તમામ આગેવાનો, તમામ વાહનના માલિકો, તમામ એસોસિએશનના માલિકો, તમામ ખેડૂત કલ્યાણ સંગઠનના અધ્યક્ષ ભરતસિંહ વાળાથી માંડી વિજયભાઈ બારૈયા કે તમામ ઘેલુભા ગોહિલ ખુટોડા કે તેમજ વહતુભાઈ કામળિયા તેમજ અન્ય તમામ આગેવાનો દ્વારા જે રજૂઆત કરવામાં આવી મિત્રો, આ ખૂબ હાશી બાબત છે, કારણ કે અત્યારે નાના જે લોકો ભાડા કરતા હોય તો એને શું સમજવું મિત્રો, આમાં એક તો હપ્તા શરૂ હોય ગમે વાહન લીધું હોય એના, અને બીજા એક કે પેસેન્જર હોય નહીં, ગેસના તે પૈસા ગોતવાના, તેમજ ટોલ નાકું અને પેસેન્જર હોય નહીં તો મિત્રો મોટી ખોટ જતી હોય છે. અગાઉ તમામે કીધું એમ કે પોતાના છોકરાને ખવડાવવાના પૈસા પણ આમાં ન વધે એવી સ્થિતિ ઊભી થઈ છે આ. તો મિત્રો, તમારી ફરજ તો એટલી બનતી હોય છે કે આ વિડીયોની લિંક તમે જોયા પછી તમામ મિત્રો સુધી શેર કરો, તમારા તમામ વોટ્સઅપ ગ્રુપ કે અન્ય સોશિયલ મીડિયા મારફતે શેર કરો, જેથી કરીને આ તમામ લોકો પોતાના સ્વખર્ચે જે ન્યાય માટે લડી રહ્યા છે તેની નોંધ આખા ગુજરાત તેમજ ભારત દેશમાં તમામ લોકો સુધી પહોંચવી જોઈએ. તો વિડીયોની લિંક તમામ મિત્રો સુધી શેર કરજો અને વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ફરી મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી જય શ્રી રામ અને બાપા સીતારામ.